પાટણ વન વિભાગ દ્વારા નર્સરી ખુલ્લી મૂકવામાં આવી. સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે વન વિભાગ દ્વારા નર્સરી ખુલ્લી મૂકવામાં આવી હતી. નવ વીઘા જેટલી જમીનમાં ફેલાયેલી આ નર્સરીમાં ત્રણ લાખથી વધુ રોપા તૈયાર કરી આ વિસ્તારને હરિયાળો બનાવવા વિસ્તારના લોકોમાં આ રોપા વિતરણ કરવાનું કામ કરશે. આજે આ નર્સરીને નોર્મલ રેન્જ વન વિભાગ પાટણ દ્વારા ખુલ્લી મૂકવામાં આવી હતી. તેમજ આજના પ્રસંગે એક પેડ મા કે નામ એવું સૂત્ર પણ લોકોને આપવામાં આવ્યું હતું. આજના પ્રસંગે જિલ્લા વન અધિકારી બિંદુબેન પટેલ, વારાહી વન વિભાગ અધિકારી અનિલભાઈ ચૌધરી, ફોરેસ્ટ તારીફ ખાન સિંધી તે સહિત વન વિભાગના કર્મચારીઓ તેમજ ભાજપ નેતા કુંભાજી વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. સાથે આજના દિવસે અહીં ત્રણસો પચાસ વૃક્ષો પણ વાવણી કરવામાં આવી હતી.
એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબનું જે વિઝન છે, એ અંતર્ગત એક પેડ મા કે નામ અ, કાર્યક્રમ હેઠળ આજે આપણે જામવાડા નોર્મલ રેન્જની નર્સરી અ, ખાતે અ, ગ્રામ અ, ગામ લોકોની ઉપસ્થિતિમાં, પત્રકારશ્રીઓની ઉપસ્થિતિમાં અને સ્ટાફની ઉપસ્થિતિમાં જે અ, વૃક્ષારોપણનો કાર્યક્રમ અ, કરવામાં આવેલ છે. અહીંયા અ, મુખ્ય હેતુ સાડા ત્રણ લાખની જે અ, નર્સરી ઉછેરનો છે અને એની સાથે અત્યારે એક આપણે બે હેક્ટરની જમીનમાં સાડા ત્રણસો વૃક્ષોનો અ, વાવેતર કરવામાં આવેલ છે. અ, પાટણ જિલ્લાને વધુમાં વધુ અને એવું દેશભર, ગુજરાતભરમાં વૃક્ષોનો વધુ ઉછેર થાય એ એક હેતુથી અ, માનનીય વડાપ્રધાનશ્રીએ આ યોજના અમલમાં મૂકી છે. આપણને સૌથી વધારે જો લગાવ હોય તો એ આપણે કહીએ કે સૌથી નજીક આપણી માં હોય, તો સાહેબજીનું સૂત્ર છે કે એક પેડ માં કે નામ, કે આપણે જે સૌથી વધારનું નજીકનું પ્રિયજન હોય એની યાદગીરીમાં એક વૃક્ષનું વાવીએ અને એનું જતન કરીએ. બસ આપણે બધા સૌ ગામ લોકો અને સૌ લોકો ભેગા મળી અને આ ચોમાસામાં કમ એક અ, ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીએ અને એનું જતન કરીએ. બસ આ જ એક સંકલ્પ સાથે આપણે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.